આજના વડાપ્રધાન અને જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જયારે સાત ઓક્ટોબર બે હજાર એક ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને આ વર્ષે જયારે એને એમને વડાપ્રધાન તરીકે અને એમના કાર્યકાળને આજે ચોવીસ વર્ષ જેવા થાય છે ત્યારે ગુજરાત સરકારે નક્કી કર્યું કે ગુજરાતના દરેક તાલુકાઓમાં આ 7 ઓક્ટોબર ઓક્ટોબર થી લઈને 15 સપ્તાહને આપણે વિકાસ સપ્તાહ તરીકેની ઉજવણી કરીએ એ ઉજવણીના ભાગ રૂપે જિલ્લા અને તાલુકાનું વહીવટી તંત્ર સંસદ સભ્ય ધારાસભ્ય તાલુકા જિલ્લાના પ્રમુખ તાલુકા જિલ્લાના સભ્ય અને સરપંચો સૌની ભાગીદારીથી જે પણ વાર્ષિક કામો થયા છે જે પણ લોકો સુધી માહિતીઓ પહોંચાડવાની છે એ માહિતીઓ માટે અનેક અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે અગાઉ ગ્રામ વિકાસ વિભાગના લગતા કામોનું ખાતમુહૂર્તની સાથે માહિતી પૂરી પાડવામાં આવી સહકાર વિભાગનો એક દિવસ ફાળવવામાં આવ્યો એની માહિતી પૂરી પાડવામાં આવી એક જ પ્રકારે આજે કૃષિ વિજ્ઞાન કૃષિ મહોત્સવના ભાગરૂપે કૃષિને લગતી તમામ યોજના કે માહિતી હોય તમામ માહિતી પૂરી પાડવા માટેનો આજનો આ કાર્યક્રમ નક્કી થયો છે અનેક વૈજ્ઞાનિકો ઉપસ્થિત છે નવી નવી ખેતીમાં નવી નવી ટેકનોલોજી કઈ રીતના લાવી શકાય કયા બિયારણો થકી વધારે ઉત્પાદન લઈ શકાય ઉત્પાદન થયેલી વસ્તુની ક્વોલિટી કઈ રીતના મેન્ટેન કરાય એનો માર્કેટ પ્રાઇસ કઈ રીતના વધે જમીનની સુધારણા કઈ રીતના થાય કઈ જીવાત માટે કઈ જંતુ માટે કયા પ્રકારની દવા વપરાય એ એકદમ ઝીણવટ ભરી માહિતી આપણને એ લોકો આપવાના છે સાથે સાથે અહીં ખેતીવાડી વિભાગ બાગાયત વિભાગ પશુપાલન વિભાગ સાથે સાથે જીજીઆરસી એમની કેટલીક સહભાગી કંપનીઓ સંસ્થાઓ નવસારી કૃષિ યુનિવર્સિટી તમામ લોકોએ પોતાના સ્ટોલ અહીંયા રાખીને પોતાની માહિતી પુસ્તિકા રાખીને આપણને બધાને માર્ગદર્શન પૂરું પાડવાના છે ત્યારે આ વિસ્તારમાં કેટલાક જે ખેડૂતોએ નવીન પદ્ધતિથી સારું ઉત્પાદન કર્યું છે અને તેમના ઉત્પાદન થકી બીજા ખેડૂતોને પ્રેરણા મળે અને જેમ બને એમ પાક ઉત્પાદકતા વધે એ માટે પણ કેટલાક ખેડૂતોને આ સ્ટેજ પરથી પ્રોત્સાહિત કરવામાં આવશે તમે બધાએ જોયું છે આપણો દેશ એ કૃષિપ્રધાન દેશ આપણો નર્મદા જિલ્લો કૃષિ પ્રધાન છે આપણે બધા ખેતી પર આધાર રાખીએ છીએ પશુપાલન પર આધાર રાખીએ છીએ ત્યારે આપણી ખેતીમાં વધારે ને વધારે સુધારણા આવે એ તમામ બાબતો એ આપણે આ પ્રકારના કાર્યક્રમોથી લોકો સુધી પહોંચાડી સકીશું સાથે સાથે યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ની હું વાત કરું આઈ ખેડૂત પોર્ટલમાં તમારે દાતરડી તગારા પાવળા થી લઈને સુધીની યોજનાઓ એમાં તમને સહાયમાં મળે તમારે એન્જિન જોઈએ છે તમારે મોટર જોઈએ છે તમારે કલટી જોઈએ પ્લાવ જોઈએ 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 મલ્ચિંગ દવા છાટવાનો ફોર્મ જોઈએ બધી જ પ્રકારની યોજના એ ખેડૂત પોર્ટલમાં ઉપલબ્ધ છે એ જ પ્રકારે આત્મા આત્મા વાત કરો આત્મા વિભાગ દ્વારા પણ આપણા ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળે એના માટે જિલ્લાની અંદર પ્રવાસો કરીને મુલાકાતો ગોઠવવામાં આવે છે જિલ્લા બહારની મુલાકાતો ગોઠવવામાં આવે રાજ્ય બહારની મુલાકાતો ગોઠવવામાં આવે નવી નવી ડ્રીપની કંપનીઓને લાવીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે નવી નવી બિયારણની કંપનીઓ ઓર્ગેનિક ઉત્પાદન કરતી કંપનીઓ બધા લોકોના પ્રયાસો આ વિસ્તારની ખેતીને આગળ લાવવા માટેના કરે છે એ જ પ્રકારે બાગાયત

ત્યારે આવે અને એક એવી યોજનાઓ છે જેની માર્ગદર્શ માર્ગદર્શન આ કાર્યક્રમ થકી આપણને બધાને મળવાનું છે સાથે સાથે આપણે બધા અહીંયા ઉપસ્થિત છે ત્યારે અમારા જેવા પદાધિકારીઓને તમારા જેવા ખેડૂતોને સરપંચોને અને બધા જ વહીવટી તંત્રને આપણી બધાની જવાબદારી બને છે સરકાર જે અભિગમથી જે પ્રોજેક્ટ લઈને આવે મોદી સાહેબનો કાર્યકાળ હતો એ કાર્યકાળ ની શરૂઆતમાં મેં એમની એક પુસ્તિકા વાંચી કાર્યકાળની શરૂઆતમાં એમણે મુખ્યમંત્રી તરીકે આપણા ડીયાપાડા તાલુકાના પીપલો જેવા ગામમાં શરૂઆત કરી અભિગમ ખુબ સારો હતો એમનો અભિગમ એમનો હેતુ ખુબ સારો હતો કે ઉંડાણ આદિવાસી વિસ્તારમાં પણ દીકરીઓ ભણે આગળ આવે સ્વનિર્ભર થાય

ત્યારે એનો અમલ સારામાં સારો થઈ થઈ શકે છે એક પ્રકારે અનેક યોજનાઓ આવે છે અનેક પ્રકારના આવે છે ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે તમે જોયું હશે ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે જ છે કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર કેબિનેટ માં ગુજરાત સરકારે પણ ખેડૂત જયારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે હાથ નાખે અને સીધા બસો ત્રણસો રૂપિયા ઓછા કરી દે કપાસ નો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મણ આપણે સોળસો ને બાવીસ ભાવે ખરીદી કરવાની છે પણ તમે જોજો જેવો સોળસો ની જગ્યા તેરસો આપશે તો ખાતરના ભાવ બસો ની જગ્યાએ સાડી ત્રણસો લઈ લેશે પણ આપણો કાચો માલ નાખવા જોઈએ એમાં બસો ત્રણસો ની આ લોકો કટકી કરે આ બધું શાના માટે થઈ રહ્યું છે કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રો એ ધ્યાન આપવું જોઈએ સહકારી તંત્ર પર એમને ધ્યાન આપવું જોઈએ તે આપી શકતા નથી એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે ત્યારે તરત પર આપણા આપણે બધાએ આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવી જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ પ્રાંત અધિકારી છે કલેક્ટર સાહેબ છે એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કહેવું પડશે એપીએમસી વાળાને પણ કહેવું પડશે કે ભાઈ જે પ્રકારે સરકારનો હેતુ છે એ પાર નથી પડતો સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે અન્યાય થાય છે ત્યારે આવી ઘણી બાબતો પણ આપણે ધ્યાન રાખવું પડશે વધારે સમય હું નથી લેતો પણ ખેતીવાડી વિભાગ હોય આત્મા પ્રોજેક્ટ ના વિભાગ હોય કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ના અધિકારીઓ હોય બાગાયત હોય કે પશુપાલન હોય બધા જ અધિકારીઓને અપીલ કરું છું આપણા તાલુકાને આપણા જિલ્લાને ખેતી પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ પંચાયતો બધા જ લોકોને વિશ્વાસમાં સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમ અભિગમના ભાગરૂપે આગળ વધીએ એ જ આજના શુભ દિને મારાવતી હું સૌને અપીલ કરું છું આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું અમને બધાએ સાંભળીએ બદલ બધાનો આભાર માનું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવસ